નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર, કારણ કે મિત્રો સરકારે સહાય પેકેજ જાહેર કર્યું. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચારો સામે આવ્યા છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા મિત્રો જે પણ નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા નુકસાન માટે સરકારે મિત્રો રાહત પેકેજની આ જાહેરાત કરી છે અને જે અંતર્ગત મિત્રો કપાસના વાવેતરને થયેલા મિત્રો નુકસાનની સહાય ખેડૂતોને આગામી સમયની અંદર ચૂકવવામાં આવશે. રાજ્યના છ જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને મિત્રો જે પણ સહાયની ચૂકવણી છે તે મિત્રો કરવામાં આવશે. તમને મિત્રો જણાવી દે કે રાજ્યના છોટા ઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમ મુજબ મિત્રો જે પણ ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાનીની થઈ હશે તો જ મિત્રો તે ખેડૂતોને સહાય મળવા પાત્ર થશે. તો આ સિવાય મિત્રો બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર રૂપિયા અગિયાર હજારની સહાય ખેડૂતોને મળવાની છે. ખેડૂતોએ પાક નુકસાનીનું વળતર લેવા માટે મિત્રો તારીખ ચૌદ જુલાઈથી મિત્રો આ છ જિલ્લાના ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને મિત્રો સરકાર તરફથી ખેડૂતોને બેંક એકાઉન્ટમાં જ સીધા પૈસા છે તે મિત્રો જમા કરવામાં આવશે.
હવે
તમને મિત્રો જણાવી દે કે જે પણ મિત્રો આ જિલ્લાના એટલે કે છોટા ઉદેપુર છે, જામનગર છે, અમરેલી છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર છે અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને મિત્રો આ સહાય છે તે મિત્રો મળવાની છે. જે પણ ખેડૂતોને તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું છે તેમને જ મિત્રો આ સહાય છે તે મિત્રો મળવાની છે. સહાયની વાત કરી દઈએ તો બે હેક્ટરની મર્યાદામાં આ પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવી જોઈએ. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો આ પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો ખેડૂતોને ઓછી ન કહેવાય? આના વિશે મિત્રો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો કે ખેડૂતોને મિત્રો વધારે સહાય મળવી જોઈએ. મિત્રો વિશે વાત કરીએ તો મિત્રો પીએમ કિસાનના હપ્તા વિશે મિત્રો મોટું અપડેટ. શું મિત્રો અઢાર જુલાઈએ ખાતામાં આવશે વીસમો હપ્તો? તો તમને મિત્રો જણાવી દઈએ કે તમામ ખેડૂતો પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ મિત્રો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય મળે છે અને આ રકમ દર ચાર મહિનાના અંતરાલ પર બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં સીધી મિત્રો ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે.
આ પહેલા ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો હવે ખેડૂતો વીસમા હપ્તાની આતુરતાપૂર્વક મિત્રો રાહ જોઈ રહ્યા છે. દર વખતની જેમ મિત્રો આ વખતે પણ હપ્તાઓ વચ્ચે લગભગ ચાર મહિનાનો તફાવત રહ્યો છે. તો જૂન મહિનો પસાર થઈ ગયો છે અને જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે, પરંતુ અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં પૈસા આવ્યા નથી. ઘણા લોકો આશા રાખતા હતા કે જૂનના છેલ્લા અઠવાડિયામાં પૈસા આવી જશે, પરંતુ એવું થયું નથી. આગામી હપ્તો ક્યારે આવશે તે અંગે હાલ અત્યારે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો તમને મિત્રો જણાવી દે કે મીડિયા રિપોર્ટમાં જે મિત્રો જાણકારી સામે આવી છે તે પ્રમાણે મિત્રો અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ આગામી હપ્તો આવવાની સંભાવનાઓ રહેલી છે. હકીકતમાં પ્રધાનમંત્રી મોદી આ દિવસે બિહારના મોતિહારમાં એક મોટી જનસભાને સંબોધિત કરવાના છે. તો રિપોર્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે આ ઇવેન્ટ દરમિયાન મિત્રો પીએમ નરેન્દ્ર મોદી વીસમો હપ્તો છે તે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર જમા અથવા તો રિલીઝ કરી શકે છે. સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના સાત બારના ઉતારા સાથે મોબાઈલ અને મિત્રો આધાર લિંક કરાશે. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા જ્યાં પણ ખેડૂતો રજિસ્ટ્રીમાં આધાર નંબર સાત બારના ઉતારા સાથે લિંક કરાવી મોબાઈલ નંબરને જાણકારી આપશે, તો તેમને મિત્રો તેમના જમીનના રેકોર્ડમાં કોઈ પણ ફેરફાર થશે તો તેમની જાણકારી તેમને મિત્રો એસ એમ એસ એલર્ટથી અપાય તેવી પદ્ધતિથી કરવામાં આવી છે. તો તેના કારણે મિત્રો હવે જમીન લાગતો કોઈ પણ પ્રકારનો ફેરફાર તેમની મિત્રો જાણ બહાર થઈ શકશે નહીં. એક કરતાં વધુ વ્યક્તિ ખેતીની જમીનના માલિક હોય અને તે મિત્રો દરેકના મોબાઈલ નંબર અને આધારનું લિંકિંગ બારના ઉતારા સાથે કરાશે તો કોઈ પણ મિત્રો વ્યવહાર થશે તો આ તમામ લોકોને મિત્રો એસ એમ એસ દ્વારા પણ મિત્રો જાણ થઈ શકશે અને જાણ બહાર જમીન કૌભાંડ કે મિત્રો રેકોર્ડ ફેરફાર અટકાવી શકાશે. એક પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો ફેરફાર કરાવશે તો પણ તેમની માહિતી તમામને મળવાની છે. તો જમીન એન એ કરાવવામાં જો કોઈ કિસ્સામાં જાણ બહાર કૌભાંડ કરીને રેકોર્ડમાં ફેરફાર કરાવતો હોય તો તે પણ મિત્રો અટકી શકે છે. તો ભારે વરસાદથી શાકભાજીને નુકસાન. ભારે વરસાદના કારણે મિત્રો શાકભાજીને નુકસાન થયું છે, જેમાં શાકભાજીના ભાવમાં દસ ટકાથી સાઠ ટકા સુધીનો વધારો નોંધાયો છે. શાકભાજીના ભાવમાં વધારો થવાના કારણે ગૃહિણીઓના બજેટ પર માઠી અસર પડી છે. ભારે વરસાદના કારણે મિત્રો શાકભાજીની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેથી મિત્રો શાકભાજી માંગ વધતા ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દસાડાના ખેડૂતોને પણ પાક સહાય મળવાની છે. મિત્રો, દસાડા તાલુકાના ખેડૂતોને નિષ્ફળ પાક સહાય ચૂકવવાની સરકારે મંજૂરી આપી દીધી છે. આ નિર્ણયથી મિત્રો ખેડૂતોમાં આનંદનું મોજું ફરી વળ્યું છે. ગુજરાત સરકારે પાક નિષ્ફળ સહાય જાહેર કરી દીધી છે. જો કે મિત્રો કેટલા ખેડૂતોને આ સહાય મળી ન હતી. આ મુદ્દે મિત્રો દસાડા વિધાનસભા વિસ્તારના મિત્રો ધારાસભ્ય પી કે પરમાર સહિત સુરેન્દ્રનગર જિલ્લાના ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓને રજૂઆત કરી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિલ્હીમાં રેડ એલર્ટ, ભારે વરસાદનો મિત્રો આદેશ. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જારી કરાયું છે. બુધવારે ખરાબ હવામાનના કારણે છ ફ્લાઇટ્સ ડાયવર્ટ કરવી પડી હતી. દિલ્હીની સડકો પર મિત્રો જળભરાવ અને કલાકો સુધી ટ્રાફિક જામ રહ્યો હતો. તો ગુરુગ્રામમાં તો પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગાડીઓ મિત્રો પાણીમાં તરતી જોવા મળી હતી અને લોકોના મિત્રો કમર સુધી પાણી ભરાઈ ગયા હતા. અહીં મિત્રો કર્મચારીઓને વર્ક ફ્રોમ હોમ કરવાનો પણ આદેશ અપાયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે દિવસની અંદર થશે ભારેથી અતિભારે વરસાદ. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીમાં જણાવ્યા અનુસાર મિત્રો બાર તારીખ અને તેર જુલાઈના રોજ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ દરમિયાન મિત્રો વરસાદના જે પણ દરિયામાં ભારે કરંટ રહેશે, તો જે કારણે મિત્રો માછીમારોને પાંચ દિવસ દરિયાની અંદર દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે મિત્રો સમગ્ર રાજ્યમાં સામાન્યથી લઈને મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લોકમેળા અંગે કલેક્ટરનું મોટું નિવેદન. જન્માષ્ટમીના તહેવારને હવે મિત્રો ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મિત્રો હવે લોકમેળાને લઈને રાજકોટ કલેક્ટર ઓમ પ્રકાશે મહત્વનું નિવેદન આપ્યું છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે નાની રાઈડ માટે વધુ ત્રણ દિવસની છૂટ આપવામાં આવી છે. રાઈડ સિવાય પણ મનોરંજન માટે અમારી પાસે વિકલ્પ છે. અમે એક મહિના જેટલો સમય આપ્યો છે. હવે મોટી રાઈડ માટે સમય પૂર્ણ થયો છે, હવે મુદત નહીં વધારવામાં આવે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારી શાળાને અપાશે રમતગમતના સાધનો. મિત્રો, શિક્ષણની સાથે બાળકોનો રમતગમત ક્ષેત્રે પણ રસ વધારવા માટે ગુજરાત સરકારે નવતર અભિગમ અપનાવ્યો છે. સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને રાજ્ય સરકાર મિત્રો સ્પોર્ટ કીટ આપવાની છે. તો શાળાના બાળકોને રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે મિત્રો ત્રીસ પ્રકારના સ્પોર્ટ સાધનો ધરાવતી કુલ ચોત્રીસ હજાર ચારસો ને તોતેર સ્પોર્ટ કીટ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદના મિત્રો રાહત પેકેજ સામે કોંગ્રેસનો વિરોધ.
ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદના કારણે થયેલા મિત્રો નુકસાનને લઈને સરકારે જે પણ મિત્રો રાહત પેકેજ જાહેર કર્યું છે, તો અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લા માટે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ રાહત પેકેજમાં કિસાન કોંગ્રેસના નેતા પાલભાઈ આંબલિયાએ ભેદભાવભરી નીતિઓ આક્ષેપો કર્યા છે અને મિત્રો વિરોધ કર્યો છે. તો મગફળીના પાક માટે રાહત પેકેજ જાહેર નહીં કરવા મુદ્દે પણ મિત્રો અનેક સવાલો પાલભાઈ આંબલિયાએ ઉઠાવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગામડાના લોકો પર મિત્રો ભૂપેન્દ્ર પટેલ સરકાર ફરી થઈ મિત્રો મહેરબાન, વધુ રૂપિયા પચાસ હજાર રૂપિયાની સહાય જાહેર કરે. તો ખાસ કરીને મિત્રો ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે એક લાખ અને વીસ હજારને બદલે કુલ હવે મિત્રો હવે વધારીને એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. ગામડાના લાખો લોકોને પોતાનું ઘરનું ઘર મળે એ માટે સરકાર એક મોટો નિર્ણય લઈને આવી છે. આપણા મુખ્યમંત્રી શ્રી મિત્રો ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો નિર્ણય કર્યો છે. હવે મિત્રો આ યોજના હેઠળ ઘર બનાવવા માટે પહેલા જે મિત્રો એક લાખ અને વીસ હજાર રૂપિયા મળતા હતા એમાં મિત્રો હવે પચાસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે હવે લાભાર્થીઓને કુલ એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. ગ્રામ વિકાસ મંત્રી શ્રી મિત્રો રાઘવજીભાઈ પટેલે આ નિર્ણયની મિત્રો વિગતો આપતા કીધું કે ગામડોમાં મિત્રો મકાન બનાવવાનો સામાન જેમ કે મિત્રો રેતી, કપચી, સિમેન્ટ કે મિત્રો સ્ટીલના ભાવ ખૂબ જ વધ્યા છે. વળી મિત્રો અંતરિયાળ વિસ્તારોમાં માલ સામાન પહોંચાડવાનો ખર્ચ પણ વધ્યો છે. તો આ બધી મુશ્કેલીઓ દૂર કરવા માટે રાજ્ય સરકારે આ મોટો ને મિત્રો પ્રજાલક્ષી નિર્ણય લીધો છે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં આ વધારાની સહાય છે તે મિત્રો ચૂકવવા માટે એક લાખ અને દસ હજાર રૂપિયાનો લક્ષ્યાંક રાખ્યો છે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં આ વધારાની સહાય ચૂકવવા માટે એક લાખ અને દસ હજાર રૂપિયાને લાભાર્થીઓને મિત્રો લક્ષ્યાંક રાખ્યો છે અને એ માટે મિત્રો રૂપિયા પાંચસો ને પચાસ કરોડની મોટી જોગવાઈ પણ કરી છે. મંત્રીશ્રીએ મિત્રો એમ પણ કીધું છે કે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં અગિયાર હજાર છસો ને છ લાભાર્થીઓને રૂપિયા અઠ્ઠાવન કરોડથી વધુની સહાય પણ ચૂકવાઈ છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દે કે કેવી રીતે મિત્રો એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો લાભાર્થીઓને મળવાની છે. તો તેમાં પણ મિત્રો હપ્તા તરીકે એટલે કે પહેલો હપ્તો આવાસ મંજૂર થાય ત્યારે મિત્રો ત્રીસ હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં આવશે. બીજો હપ્તો મિત્રો પ્લિન્થ લેવલ પાયો બને ત્યારે મિત્રો લાભાર્થીના ખાતામાં એંસી હજાર રૂપિયાની રકમ આવવાની છે. ત્રીજો હપ્તો મિત્રો એટલે કે છત ભરાય, રૂપ કાસ્ટ મિત્રો લેવલ થાય ત્યારે મિત્રો રૂપિયા એટલે કે ત્રીજો હપ્તો પચાસ હજાર રૂપિયાનો આવી શકે છે. ચોથો હપ્તો આવાસ પૂરું થાય ત્યારે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મળવાની છે.
આમ કુલ મિત્રો એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. આમાંથી અઠ્ઠાણું હજાર રૂપિયાની સહાય રાજ્ય સરકાર આપશે અને બોતેર હજાર રૂપિયા કેન્દ્ર સરકારના ભંડોળમાંથી મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જિલ્લાના અનુસૂચિત જાતિ પૈકીના બાર અંત્યોદય જાતિના અરજદારો રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાં અરજી કરી શકશે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના અનુસૂચિત જાતિ પૈકીના બાર અંત્યોદય જાતિઓ, જેમાં મિત્રો હાડી નાડિયા, સેનવા અને મિત્રો સેનમાં સેનવા, સાથે જ મિત્રો ગરો ગરોડા, ગૃહ બ્રાહ્મણ, ગરવા અને મિત્રો વણકર સાધુ, અનુજાતિના બાવા, થોરી તીરગર, તીરબંદા અને મિત્રો તુરી બારોટ, માતંગ અને મિત્રો વાલ્કીમી સફાઈ કામદાર સિવાયના અરજદારોને રાજ્ય સરકારની મિત્રો વિવિધ યોજનાઓ માટે તારીખ અગિયાર ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. જેમાં ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જિલ્લાના અનુસૂચિત જાતિ પૈકીના બાર અંત્યોદય જાતિના અરજદારો રાજ્ય સરકારને વિવિધ યોજના જેવી કે નાના ધંધા વ્યવસાય લોન યોજના રૂપિયા એક લાખ અને પચીસ હજાર રૂપિયા સુધી, તો પશુપાલન લોન યોજના એક લાખ રૂપિયા સુધી, પેસેન્જર માલવાહક ફોર વ્હીલર રૂપિયા સાત લાખ અને પચાસ હજાર રૂપિયા સુધી, પેસેન્જર વાહન માલવાહક વાહન થ્રી વ્હીલર રૂપિયા બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય, તો આ સહાય છે તે મિત્રો લાભાર્થીઓને મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતની અંદર પશુપાલન મિત્રો એક ઉદ્ભવતો વ્યવસાય બન્યો છે. તો આવા સમયે રાજ્ય સરકારે અઢારથી લઈને પચાસ વર્ષની વિધવા મહિલાઓ માટે વિશેષ સહાય યોજના અમલમાં મૂકી છે, જેથી મિત્રો આ બહેનો આત્મનિર્ભર બની શકે અને પોતાની આજીવિકાના સ્ત્રોત પણ ઊભા કરી શકે. એવી વિધવા બહેનો માટેની પશુપાલન સહાય યોજનાનો હેતુ એ છે કે મિત્રો સમાજમાં સહારા વહીન મિત્રો સ્ત્રીઓને પશુપાલનની મિત્રો સ્થિર આવક મળે અને તેમનું જીવન બની રહે. રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે માટે મિત્રો વિવિધ પ્રકારના યુનિટ આધારિત આ સહાયનો વિકલ્પ ઉપલબ્ધ છે. તો ખાસ કરીને મિત્રો આમાં સહાયની વાત કરી દઈએ તો કેટલ શેડ માટે રૂપિયા ત્રીસ હજાર, તો ખાણદાન માટે સહાય રૂપિયા ચાર હજાર, તો બિયારણ મિની કીટ માટે સહાય છસો રૂપિયા, એમ કુલ ચોત્રીસ હજાર અને છસો રૂપિયાની સહાય છે તે મિત્રો પશુપાલનના લાભાર્થીને આપવામાં આવે છે.